અને ભગતને આપણે જો તીર્થભાઈ આ દવાને બધું લઈ લીધું છે. કંઈ છે નહીં આમાં ઘણી તકલીફ, ખાલી આ રૂજ આવી ગઈ છે, પણ પૂંછડીમાં છે લાગી ગયેલ છે કંઈક. તો જે આપણી ઝાંઝર છે એના માટે આપણે કોટિયા લઈ આવ્યા છે. જો જય માતાજી મિત્રો. મિત્રો સવારના સાડા આઠ થઈ ગયા છે અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા હતા. હવે જાશું પાંજરાપુર. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છૂટી ગઈ છે અને જે ઘરે રહી છે અહીંયા છે. અને આજે રવિવાર છે તો તીર્થભાઈ આવે છે. જય માતાજી.
જય માતાજી. રવિવાર હોય ને ત્યારે તમારે મને વગર પૂછે લઈ જ જવાનો.
હા એમ ના ના કાંઈ વાંધો નહીં હો, તારે હું તૈયાર થઈ જવાનું.
હા. એ હા.
અને હવે છે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ શું કામ છે એ. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવતા જ આપણે છે એ માંદાવાળા વાડામાં આવ્યા હતા. તો જોઈ શકો છો વાડાની અંદર છે એ નીણ થઈ ગઈ છે, લીલી મકાઈની થઈ છે. અને બાજુમાં જે ગૌશાળાવાળો વાડો છે એમાં સૂકી જારની નીણ થાય છે. બાકી ઢોરા ઉઠલી ગયા હતા તો બધાને પાવડર નખાઈ ગયો છે. અને કાંઈ નવો કેસ છે નહીં, અમે આમાં થોડી વારમાં ઢોરા આવશે પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો હવે છે આપણે વાડાની અંદર છે એ ઢોર આવી ગયા હતા અને ભગતને આપણે જો તીર્થભાઈ આ દવાને બધું લઈ લીધું છે. ભગત જય ઠાકર, શું કહો શાંતિ?
જય ઠાકરભાઈ. બસ શાંતિ. હાલો ટ્રીટમેન્ટ ચાલુ કરીએ.
હા ટ્રીટમેન્ટ ચાલુ કરી હાલો.
હે હા હાલો
બાકી ચાય પાણી પીએ ને?
એ હો ભાઈ
હા હા આજે લીલું આમ.
બસ
તો હવે જાય વાડાની અંદર અને ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. તો હવે છે આપણે વાડાની અંદર આવી ગયા હતા, પણ ઢોર બધા છે નીણ ખાય છે. તો આપણે એવું વિચાર્યું કે આપણે ડીપામાં છે એ જેવું ખરીની અંદર દવા નાખવા જાય ને એ નાખતા આવીએ અને ત્યાં નાખી લઈએ ને ત્યાં ઢોર ખાઈ લે, પછી આપણે અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરીએ.
છાડી દેવો
તો દવા ભરાઈ ગઈ છે અને જાય ડીપાની અંદર.
નાખી દવા.
તો આપણે છે અહીંયા ડીપામાં આવી ગયા હતા અને જેને ખરીમાં છે એવું મસા છે એને છે દવા નાખી દીધી અને એક આ ખરીની અંદર પાટાની જરૂર હતી તો એને પાટો વારી નાખ્યો છે. અને હવે છે આપણે જેવું રોજડું પડી ગયા હતા એ ખાડો ચેક કરવા જાય ને તમને બતાવી દઉં, એને એમાં ભરતી કરી નાખી છે અને હવે બતાવું તમને. તો જે જગ્યાએ ડીપામાં ખાડો હતો એ જોઈ શકો છો, આવી રીતે કમ્પ્લીટ બધું બૂરી નાખ્યું છે, ઉપરથી બધું પાડી નાખ્યું અને અહીંયાથી પશુ છે ઉપર હાલે જતા એ બંધ કરી નાખ્યું છે અને બાવર આડો રાખી દીધો. બાકી કાંઈ ઘટતું હોય તો કયો ભગત?
અરે કમ્પ્લેટ કમ્પ્લેટ.
કમ્પ્લીટ ને?
હો હો.
તો બસ.
બાકી બાવનનો મેળ કર્યો તો ખરો.
<laughs> હમણાં ને હમણાં શું બે એક વાસડો પડી ગયો તો પાછી રોજડી પડી ગઈ ને એ ભાઈ ભગતની ફેવરિટ માણસની એવાય હતી જ, એટલે કરી નાખ્યું છે ઓકે જો.
તો યાર
અને હવે જાય માંદાવાળા વાડામાં અને ત્યાં કને નીણ ખાઈ લીધું હશે એણે, એટલે ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. તો આપણે જે માંદાવાળા વાડામાં ડ્રેસિંગનું કામ કર્યું તમે જોયું. અને ચાર પાંચ દિવસ પહેલાં આપણે જે વગડેથી આંખો લઈ આવ્યા હતા, એક બ્લેક આંખો એ અહીંયા નહોતો આવ્યો અને આ જે મૂજડો છે અહીંયા આવ્યો હતો. જોઈ શકો છો એકદમ રૂજ વરી ગઈ છે. અત્યારે છેલ્લું ડ્રેસિંગ આપણે એને કરવાનું છે અને ડ્રેસિંગ કરીને પછી તમને બતાવું, નહીંતર કમ્પ્લીટ થઈ ગયું છે, હવે જરૂર નથી કાંઈ, છતાં એકવાર આપણે સાફ સફાઈ કરી નાખી જો. નહીંતર જ્યારે લાગ્યું ત્યારે તો એટલું ભયંકર સ્થિતિ હતી કે તમે જોઈ ન શકો એવી, પણ હવે ઓકે છે, કાંઈ તકલીફ છે નહીં ઘણી.
અહીંયા જોઈ લ્યો, એકદમ રૂજાઈ ગયું છે, નહીંતર તો શું આ ઘાવ ઘણો ઊંડો હતો. કયો ધ્યાન રાખજો ભાઈ, ધ્યાન રાખજો. બસ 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 બસ, એમ ઘણું ઊંડું ન કરો. સ્પ્રે લગાવી દો ભાઈ હવે. એમ નહીં, એમ નહીં, હા આમ સીધો ચાલો. હા બસ.
આગળ હાલે ઓલું તારા હાથ ઉપર લઈ લેજે.
તો જોઈ લ્યો, અત્યારે છે આપણે એનું ડ્રેસિંગ કરી નાખ્યું છે. હવે કાંઈ છે નહીં આમાં ઘણી તકલીફ, ખાલી આ રૂજ આવી ગઈ છે, પણ આમ શું રાંઢું બેસી ગયું ને એના હિસાબે આ બધું સોજો હજી છે, પણ આમ તકલીફ નથી, ખાઈ પીએ અને ઓકે રિપોર્ટ છે આખો. છોડી દો ભાઈ હવે. તો જોઈ લ્યો, આપણે છે એને ડ્રેસિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે, ઉપર દવા નાખી દીધી અને હવે છે આપણે વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી, હવે બધું ઓકે થઈ ગયું છે. હવે આપણે જાશું હોસ્પિટલની અંદર, ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીને અત્યારે આપણે જાશું આપણી ગૌશાળાએ. તો આપણે પાંજરાપોળ કાંઈ કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને જોઈ શકો છો ગૌશાળા છે બધા નીણ હર્ષદી નાખી દીધી છે, એટલે બધાએ ખાઈ લીધી અને અમુક અમુક ખાય છે. પૂનમ જો અહીંયા ખાય છે, બાકી આ બે અહીંયા બેઠી અને કલ્યાણી ત્યાં ઊભી છે, બાકી પોપટને અહીંયા છે. અને બાકી હવાડા અંદર પાણી થોડુંક ઓછું છે તો એ ભરી નાખીએ અને બાકી કાંઈ બીજું કામ નથી તો પાણી ભરીને પછી જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી પાંજરાપોળ આવી ગયા હતા અને ભગત સૂતા હતા તો એને ઉઠાડ્યા છે. એક આંખો આવ્યો છે જેને પૂંછડી આખી કપાઈ ગઈ છે, તો એને સારવાર આપવાની છે. તો જાય વાડાની અંદર અને એને પકડીએ પહેલાં અને પછી છે એ ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. હું જે બુલની વાત કરતો તો એ આર્યો આ છે, જોઈ શકો છો એને પૂંછડીમાં છે લાગી ગયેલ છે કંઈક, અને ફટાફટ છે એને પકડીએ. ત્યાં કને ગામમાં તો આપણે ગયા હતા પકડવા માટે, પણ તે પકડાણો નહોતો, ભાગી ગયો હતો. એટલા માટે છે એને ફોહ લાવીને અહીંયા પાંજરાપોળ લઈ આવ્યા હતા ને વાડાની અંદર જ પૂરી નાખ્યો હતો. આજે આપણે માંદાવાળો વાળો છે ને એમાં, તો હવે છે એને પેલા પકડીએ અને પછી છે એની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો અહીંયા જોઈ શકો છો આપણે છે એ આંખાને છે ટ્રીટમેન્ટ આપી દીધી છે અને ઓમ શું પૂંછડામાં બીજું કાંઈ નથી, પણ કાંઈક લાગી ગયું છે એના હિસાબે જીવાત પડી ગઈ છે અને એટલે લોહીને બધું નીકળતું હતું, તો આપણે છે ડ્રેસિંગ કરી નાખ્યું, ઇન્જેક્શન આપી દીધા અને હવે ઓકે રિપોર્ટ છે. હવે એની કાંઈ બીજી જરૂર નથી, હવે અહીંયા ફરશે અને મોજ કરશે. તો આપણે છે આંખાની દવા કરી અને અહીંયા ગૌશાળામાં આવી ગયા હતા. તો જે આપણી ઝાંઝર છે એના માટે આપણે કોટિયા લઈ આવ્યા છે, જો આ એને બાંધવાનું છે. તો હવે એને છે પેલા પકડી લઈએ અને પછી છે બાંધીએ. તો આપણે અહીંયા ઝાંઝરને કોટી બાંધી નાખ્યું છે, બરાબર? હવે વાઘા કેમ લાગે?
હા બરોબર. ઓ રેડી રેડી.
રેડી ને?
ગોલી બાર છે, ગોલી બાર.
ગોલી બાર તો બસ તો બસ, ખૂબ સરસ. લ્યો. તો પાંજરાપોળ છે આપણી ગૌશાળા વિભાગમાં જે ઝાંઝર નામની ગાય છે ને કોટિયું બાંધ્યું એ તમે જોયું, અને પછી છે એ કાંઈ નવો કેસ હતો નહીં તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએથી પણ ફટાફટ આપણે નીકળી ગયા હતા. એટલા માટે તમને અંજવાળું હતું ત્યારે કાંઈ બતાવી ન શક્યો. અને અત્યારે જોઈ શકો છો બધી ગાયો ખાણ ખાઈ લીધા હતા, પછી દવાઈ થઈ ગઈ ને અત્યારે નિર્ણય ખાઈ લીધી છે. બધા જો કમ્પ્લીટ અમુક અમુક ખાય છે, બાકી બધાએ ખાઈ લીધું છે.
અને અત્યારે અંધારું થઈ ગયું હતું એટલા માટે હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. હવે શું હજી ઘરે જવું છે, જમવાનું ને બધું બાકી છે, પણ વિડીયો આજે શું ઘણો લોંગ થઈ ગયો છે એટલા માટે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલે નવા વિડીયોમાં.